panipuri તો બધાની ફેવરિટ જ હોય, શું કેવું મારા મિત્રો? જય દ્વારકાધીશ મિત્રો, મારા ઘરે બનતી હતી panipuri. Panipuri તો એટલા માટે બની હતી કેમ કે મારે બહુ જ કોમેન્ટ આવતી હતી, દીદી તમે panipuri બનાવો. મેં સ્ટાર્ટ કર્યું બનાવવાનું. મારે અહીંયા આવા બટેકા મળે છે. પછી ફટાફટ બટેકા બાફવા મૂકી દીધા હતા અને ચણા પણ પલળી ગયા હતા. ચિરાગ કહે છે પહેલાં બટેકા બાફી નાખ, નતર તો પછી મને બટેકા થોડા કાળા થઈ જશે. પછી મેં બધા મસાલા લઈ લીધા હતા અને મસાલામાં ધાણા નાખી દીધા હતા, મરચી નાખી દીધી, લસણ નાખી દીધું, આમચૂર પાવડર લઈ લીધો હતો, પાણીપુરીનો મસાલો લઈ લીધો, સંચળ લઈ લીધું, જલજીરા લઈ લીધી અને ચિરાગ કહે થોડું આંબલીનું પાણી નાખી દે એટલે લારી જેવો ટેસ્ટ આવે. મેં કીધું હાલો તમે કહો છો ને એવું જ મારે બનાવવાનું છે. પછી મેં ફટાફટ પાણી બનાવવાનું ચાલુ કરી દીધું હતું. અને પાણી મને લાગતું હતું કે ક્રશ થઈ ગયું છે બધું વધારે, તો પાણી પણ ટેસ્ટી જ બનશે. મેં કીધું ચાલો હવે બટેકા પણ સાથે સાથે બફાઈ ગયા છે. બટેકા બફાઈ ગયા. ચિરાગ કહે જો પૂરી પણ રેડી થઈ ગઈ છે અને તેલ પણ મૂકી દીધું છે. અને અહીંયા મેં બટેકાની સાથે સાથે વટાણા નહોતા નાખ્યા, એટલે પછી મેં સાઈડમાં પાછા બાફવા મૂકી દીધા અને પછી મારી પૂરી તળાવવાની ચાલુ થઈ ગઈ હતી. મારે તો ખાવી હતી જલપુરી, પણ એ તો મળતી જ નથી, એટલા માટે ચિરાગ કહે ચાલ હવે જે મળે છે એમાં અકવી લે. પછી મેં ફટાફટ તળવાનું ચાલુ કરી દીધું. ચિરાગ કે બહુ લાલ ના થવા દેતી, મને ના ભાવે. પછી મેં ફટાફટ તળાઈ ગઈ ને પૂરી, એટલે મેં કીધું કે થોડી હવે મારે છે ને વધારે તળવી પડે એવી લાગે છે. ચિરાગ કે ના ના, આ તો બંનેને થઈ જશે. પછી મારી પૂરી છે ને તળાઈ અને મેં મૂકી દીધી ડાઇનિંગ ટેબલ ઉપર. પછી મેં બટેકા ફટાફટ ફોલવાનું ચાલુ કરી દીધું હતું અને પછી મને સાઈડમાંથી જે સીટી થતી હતી ને એનો ધુવાડો પણ એટલો આવતો હતો. પછી મારા ચણા મસ્ત બફાઈ ગયા હતા, બટેકાનો મસાલો પણ રેડી થઈ ગયો હતો. અને પછી મેં મસ્ત મજાનું જે ગ્રીન હતું ને પાણી આપણે બનાવેલું, એમાંથી થોડું ક્રશ કરેલું કાઢી લીધું હતું અને પછી આમાં પણ જલજીરાને બધું એડ કરી દીધું. ચિરાગ કહે ફૂલ ચણા નાખી દે. મેં કીધું મને ગરમ બહુ લાગે. કે આપણી ઘરે ચમચા છે હો. મેં કીધું હા ભાઈ, મને પણ ખબર છે, હુંય કરિયાવરમાં લાવી જ છું. ચિરાગ કે હા હા, હવે ચાલ મસાલો પણ બની ગયો, હવે રેડી કર બધું, મને હવે રહેવાતું નથી. મેં તમે ફટાફટ મને કાંદા કાપી દો. મને કે મારું કટિંગ એટલે એવું કોઈનું ના થાય. મેં કીધું હા વાંધો નહીં, ચાલો તો તમે બનાવી નાખો. ચિરાગે કટિંગ કરી નાખ્યું અને મેં પાણી રેડી કરી નાખ્યું અને અમે બંને બેસી ગયા panipuri ખાવા, કેમ કે આવી વસ્તુ આપણા ઘરે બની હોય એટલે રહેવાય જ નહીં. પછી મેં મસાલો લઈ લીધો હતો અને મારી પ્લેટ મસ્ત રેડી કરી નાખી હતી, બંનેમાં પાણી નાખી દીધું હતું. પછી મેં ફટાફટ ખાવાનું ચાલુ કર્યું અને મને મોઢામાંથી લાળ પડતી હતી. વાહ, પાણીપુરીનો ટેસ્ટ! ચિરાગ કહે કે મને નખરા કરવા દે. મેં નખરા તમે પછી કરજો અને ફટાફટ મને ઓનિયન આપી દો એટલે હું ખાવાનું ચાલુ કરું. પછી મેં ખાધી ને મને બહુ જ મજા આવી હો. જો તમને પણ આવો વિડીયો ગમ્યો હોય અને તમારે પણ જો આવી કંઈક recipe જોતી હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ મિત્રો. અને બધા મારા ઘરે છે ને panipuri ખાવા આવી જાવ, કેમ કે અમારા ઘરની panipuri એટલે કંઈ ના ઘટે હો. મસ્ત લારી જેવો ટેસ્ટ છે. ચાલો મળીએ નેક્સ્ટ વીડિયો.